હવે મારે ફૂલે ફાલ જવું પડશે ને. આ બંકાઈ કોક બેતાળીસ લાખ રૂપિયા, બંકાઈ બેતાળીસ લાખ તો લીધા છે. ફૂલન પેલું મળવું પડશે ને કે ફૂલન જમીન ધોળા ધાળે ગાડી દઈએ તો શું ખબર આપણે. ફૂલન મળી લે હવે.
તો હું લડા જાતા લેતા લેતા હેડાવો છો.
લેતા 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 નહીં દાદા, અમે તમારે નતા કહેતા.
અમન તો તમે કહો જ છો કે જિંદગીથી બે હોય,
તમારે તો આ પારકા પેલા પારકા ભય લઈ લઈને ફરો છો ને પોતાના તો તમે આ આ વખતે ગાડી જ ના જાતી.
પણ પોતાના ચો રાખે છે ત્યાં અમે તમને રાખો
શું શું તમારે નહીં રાખ્યું? અભી
તો શું રાખ્યું છે? અમારે તો બીજા હારા છે
પેલા બંકાઈ લઈને ફરો છો જે બંકાઈ નું કોઈક બેતાળીસ લાખ બેતાળીસ લાખ કરતા હતા.
બસ. પણ તમે ખાઈ પી બંકા ચેડે ચમ પડ્યા છો? તમને કોઈ ખટાતું લાગતું નહીં અમાર dosti.
તમે ત્યાં લઈને ફરો ને બધું તમે તારે બંકાઈ ના લો, અમારે શું?
તો તમે શું વાત લઈને આયા છો?
તો બંકાઈ નું કોઈક બેતાળીસ લાખ બેતાળીસ લાખ કરતા હતા. અમે વળી કીધું તમારે કોઈ આ પેલું ધોળા દાડે ગાડી પર હોય તો
અમારું ના કાઢી અને તો એવાનું કોક હશે તો એવાને કોક કોમ હોય તો બેતાળીસ લાખ હોય કે તેતાળીસ લાખ કોક વાત કરતા હશે.
એવું છે એમ? તો અમે એ જોવો છો તાણ હવે એનો કોક છે કે ભાઈ તમારું કોઈ ગાડીથી
ભાઈ એવો તો ભાઈ જેવો અમારો સંબંધ છે ને, હવે એવું કરે અમાર ભાઈ?
એ તો જોવો છો અમે ભાઈ જેવો સંબંધ છે તમારો, હમણાં રાખી હતી કે અમે જોવો કે
હા જોઈ લેજે, તો અમારે રાગ ખૂબ છે અને તમને બળતરા થાય છે એવું મને લાગે.
આમાં શું કાંઈ બળતરા થાય તમારું ફેર?
તો પેલા ક્ષેત્રમાં ભેળા જાત તો એમ કહેતા હતા કે તમારે ઓમ કરી નાખશે ઓમ કરી નાખશે, હવે બંકાઈ કોઈ કરતા નહીં. અમાર ભાઈ જેવો છે પણ અમારે
તમે તાર બધું યાર લેજો અમારે બંકાઈ, અમે શું કાંઈ બળતરા કરો?
તમને બળતરા જ થાય છે અને તમે બળતરા બોલો જ છો આ બધું.
આમાં તો કોઈ બળતરા નહીં થતી. તો તમારે તમે છે ને બંકે વેચી જ મારી છે.
એટલે ના વેસે એ પેલા ભાગ રાખે હેડો જોવા જવું છે.
લોડો જોવા જાવું તો વેચી જ મારી જ છે, મને તો ખબર જ છે.
લે હેડો. તમે માનો જ ના, અમારે પૂરેપૂરો વિશ્વાસ છે. તમે એક તો આ નવી નવી વાતો શીખર બંકાઈની ચોથ લાવો.
એ તો તમે બંકાઈ વાર રાખતા રહો ને, પણ તમારે ધોળા દાડે તો વેચી ખાઈ જાય, ખબર નહીં પડે. વેચી જ મારી જ છે.
તમે કોક પેત્રો કરવા મોડ્યા લાગે એવું મને.
અમે શું કા પેત્રો કરો?
તારી જમીન હોવે કે છે નહીં હો બાજુ હોવે.
અરે એવું છે એમ?
આ જો પા હોય છે પાણી આવો
ઓથે ને આવે એમ?
આના બાવળિયા ઉભા છે યા તને જોતો હોય તો
બાવળે આ તો કાપી નાખશે અમે.
જોડો બતાવું. હમણાં ટ્રેક્ટર આવે પલાવ મારવા હો પાછો.
માર બેટી જમી તો છે ખૂબ હો, નજરે નહીં પોકાતી.
ખૂબ એટલે ઘણી બધી
આ બધે મારા જ બાબાની છે ને.
તમારે એકલા
અલા વાઈ નાખશે વાઈ નાખશે.
બસ. આ બા પલાવ મારવા અમે ટ્રેક્ટર આવે છે.
હા
ઈ વાર રાખજો બા, ઈ પલાવ છે અમેરિકા મારો હેરો.
પલાવ તો હમી રીતના બનાવવું પડશે, પણ હવે
બંકાઈ કુવા ઉપર જ હશે. તમે યાર આખો દાડ શું બંકાઈ બંકાઈ કરો? મારા એક તો તમે રાગ તોડાવશો, બીજું કોઈ નહીં.
આમાં શું કાંઈ રાગ તોડાવવો પડે? હડો ને હવે શું તાકો?
બરો કે આ જોવા જ દો. આ પેલા કોક ઉભા બે જણા.
એ તો ઉભા જ હોય કે અમે તમારે નહીં કહેતા કે બંકાઈ વેચી મારી તો ધોળા દાડે
ના ના, એ તો કોક હશે, હેડો જોતા હોત ખરા. હવે ક્ષેત્રમાં શું કરે?
તો હડો ને તો
ક્ષેત્રમાં શું કરે મારા બેટા? મારા ક્ષેત્રમાં આટલા દાડા પડી કોઈ ચકલું દેખાતું નતું, આ શું કરે?
એ તો પણ અમે તમારે નતા કહેતા કે બંકો છે ધોળા દાડે તમારે વેચીને જતા ખબર નહીં પડે.
હારું હવે એમ કે થોડું થોડું લાગે છે, એવું લાગે જ છે એમ કે આટલા દાડા કોઈ દેખાણું નહીં મારા ક્ષેત્ર.
હેડો એ સીધે બધું ફાઇનલ કરતા હોય તમને અમારો પેલો વિશ્વાસ નહીં આવતો કે
આ કોક વખોડી છે મારા બેટા, આમ મને હમ કરી આલે શું છે તર?
એ તો તમે ખબર મજૂર કર્યા હોય તમે
હું તો ચા મજૂર કરી, કોઈ બાબાએ આવતું નતું.
તો અમારી વાત તો તમે કેમ માનો છો?
યા હમણાં હોદના પલાવ મારવા આવે એટલે આ ડોકા થોડા વેણી નાખો તો આ નળી ના એમ પલાવ.
બાજરી વાપી છે એક નંબર.
હવ આ બધા નળી ના ફરો.
તમે ખબર ઓળખો જઈને છે.
ઓય એ ભાઈ,
લે આ કોણ હો તમે?
આ નહીં વિકાઈ રહ્યા
આ શું કરો છે ભાઈ મારા ક્ષેત્ર?
એટલે હોય તમે પાથરા નહીં હેડવાનું. જો તમે કીધું આ છેલ્લી વખત હેડે હેડ્યા પાછા.
હા, મારી સામે મારા ના અડવાનું
એટલે શું તમારી જમીન
કેમ કે આ શેતર શેતર વાબારા છે.
કેમ?
વેચાતી લીધી છે?
બાબા તો પણ હું ચો આલ્યું તમને બાબા?
આમાં તો કે છે આલ્યું.
અમે તમે નતા કહેતા કહેતા હતા નતા કહેતા બંકે ધોળા દાડે વેચીને જતા રહી.
આ શું વાપરું હું?
એ તો વાવ વાપરો એ શું કીધું?
હવે તમે નીકળો હોય હમણાં હોદના પલાવ મારવા આવે ટ્રેક્ટર.
અરે પણ મને હું તમને આલ્યું ને તમે પલાવ છે ને મારશો
પણ તમારે આમાં શું લેવા દેવા છે?
તો આ તમને કોને બાબા આલ્યું?
આપણે આ બંકાએ વેચી મારી.
બંકાય
હવ તમે થોડા નીકળા.
હા, વાથી હેડતા ના, હું આવું છું શેતર આજે.
હોવે આજ ભાઈ હેડતા ના હોય તઈ.
આપઘાત લાજો.
એ તો હવે લાગશે, અમે હવે લાગશે. અમે કહેતા હતા નતા માનતા.
લે હાલ ને હાલ
હવે
લે તેતાળીસ લાખ રૂપિયા આલ્યા છે.
લાખ.
તો
અરે આ ચાણ સહી સિક્કા કરે ને તમે એમને ડાયરેક્ટ લઈ લીધી બંકાઈ ચાણી આ સોદો કર્યો, પર મને તો કોઈ વાત કરી ના.
એ બંકાએ સોદો કર્યો. તમે આજ ભાઈ હોય તો હેડતા ના પાછા હો.
એટલે તમે બનાવ્યા વગર જાજો હોય ત્યાં નીકળો તમે ક્ષેત્રમાંથી.
એટલે હા હા શું બોલો તમે? હવે હું કરો યાર.
એટલે શું હા ઓમ કરે યાર, મારી જમીન છે.
એટલે હોદનું પલાવ મારવા ટ્રેક્ટર આવે છે તમે નીકળતો હાલો
એટલે સંજયસિંહ કોક કોકે સમજાવો કે યાર.
તમારી તમે જે હું શું કાં બોલું? અમે કહેતા જ માનતા નતા.
એટલે આ તમારું આ દાડા જો હવે તમે કોઈ નહીં કોઈ એવું લાગે
અમે નતા કહેતા કે બંકે તેતાળીસ લાખ તેતાળીસ લાખ કરતા હતા.
તો તો હારી જ વાત હશે.
નીકળો તમે, નીકળો તમે હવે હાલો નીકળો.
તો તમે તો એ તો કે એ તો લોન લી.
અને અરે બાબા આયા
આ શેતર છે ને હવે ભૂલી જાવ તો વાતે હેડતા ના.
ઓવે
હા, આવો રાડો
માલિક કોણ છે જમી રાખી એરો?
તેડા તો જતા આવો. હા
માલિક કોણ છે જમી રાખી?
કેશવ
હોભળી લીધું?
તો વાત તો હાસી જ લાગે.
હવે બીજું કોઈ હોભળવું છે?
હવે જો
લેડો બંકાઈ બોરે નથી, એને બોરે જ આવું, એ ભાગ રાખી ને.
હા, બાંકાઈ છે બટકા પડશે કઈ?
એટલે યાર હું કેટલો વિશ્વાસ રાખ્યો અને મારા હંગાત આટલી બધી ગદ્દારી.
ઓય હડે તો હવે તમારે બારમું તેરમું બે કરવાના છે.
હા, ગજબ કરી નાખે બંકાઈ.
આવા ને આવા આવતા છે, ચોથી આવી.
સો રૂપિયા મજૂરી આલો, આ ડોકા વેડા તો આટલા.
હા,
સો રૂપિયા મજૂરી આલો, ડોકા વેડા તો.
હું કરતો હોત તો આ બધું આ પડતર ના પડ્યું રહ્યું.
આ ડોકા વેણા સો રૂપિયા આલશે, ઘેર ડોશી રાજી થઈ જાય.
મારા બેટા જો આ કાળો ક્યાં કર્યા રાતે ને રાતે
હડો, અમે નતા કહેતા કે બંકે ધોળા દાડે તમારે વતન જતા રહી
જતા જ રહી, પણ હવે રોવાન દાડા આયા.
તો રો વગર દાબી રો અને મરી જાવ તો બારમું તેરમું બે કરવા આવવાના છે બંકઈ.
મારી જમીન, મારી જમીન બંકે કેવું કર્યું, રાતે રાત લઈ લીધી.
અને અમે તો તમે પોતાના પૈસા અમે તો ખાલી ડુવા જ પાડે છે, તો બારમું તેરમું કરવા આવવાના છે બંકઈ.
હવે તમે જેટલું કહેવાય એટલું વાપરવું તો પડશે. હવે શું કરું હું?
હવે વેસાઈ ગયા, હવે અમે કોઈ કહેવા નહીં. હવે તમારી રીતે તમે તો હવાડી લેજો બધું.
એકલો હતો ને આટલી જમીન હતી એ આ બાજુમાં રહીને વેસાઈ ભાઈ બંકાઈ
તો હવે કોઈ રોયે હાટે પાછી આવવાની છે?
પાછી જ નહીં આવે, પણ દુઃખ તો થાય.
હડો હવે બંકઈ ની જ આવવું હોય તો
બંકાઈ હવે જાવું જ છે, હવે શું કરવું કહો.
હડો. એ તમારા કલેજાનો ટુકડો હતો ને, હડો
એ જેના ઉપર વિશ્વા મેલ્યો એ ભાઈબંધ દગાડો ને કર્યો, એવો બંકઈ બંકઈ કરી મોઢું હુકાતું અને મેલી રે ગયો. મારી જમીન રાતો રાત વેચાઈ ગયો.
હેડો. હવે બંકઈ તો વેચીને જતા રહ્યા. હવે શું ગીત ગો છો?
મને આવું થયું, શની ઊંઘ આવશે.
બંકઈ ઘેર
મારો તો પગે ઉપડતો નહીં સંજય.
ના ઉપર તો હું ઉપાડ લ્યો.
હવે પેલા ઉપડાવાના, હવે શું પાડું?
તો હવે અમે અમે ના ઉપાડે તો તમારે પેલા બંકઈ આવશે કલેજાનો ટુકડો ઉપાડવા.
કેટલો વિશ્વાસ
અમે તો તમારે મરશો ને એટલે ડુવા જ પાછો બારમું બારમું નહીં કરવાનું.
બેહો હવે બે
હવે બેહવું પડશે
ફોન કરું હજી મને છે ને બંકા ઉપર પૂરો વિશ્વાસ, થોડો થોડો
તો કરી લો તમે વિશ્વાસ હોય તો હડો તાણ.
ફોન કરો.
અમારે તો હજી મોને એમ નહીં.
ના મોન્યું પણ હજી વાત મારા ભાઈ હંગાત થાય ને તાણી.
હા તો તમારા ભાઈ અંગત વાત કરો હોય બોલાવો તો ભાઈ હોય તો હોય આવશે. રહું
છો આ શું અબળા હે?
બંધ છે ફોન.
બંકાઈ બંકાઈ શું કરી ગયા મારી હંગાત? કેટલો સંબંધ રાખ્યો તમે?
રાખ્યો તો કે હવે તમારો સંબંધ રાખી હતી કે આટલો હવે
શું કરવું હવે?
બંકાઈ જેટલો નંબર છે
હવે એક દાડો લખાય તો બંકાઈ ઉભા રહો.
તો ફોન કરો હવે તાણી.
હા કરું યાર. હા બંકાઈ ફોન તો સીટો પણ યાર શેઠને લગાવે છે, એ વાત કરાવશે.
તો કરો તાણી હવે.
સાવધાન, લલચાવનારી તકો જેમ કે લોટરી જીતવી, ઇન્સ્ટન્ટ લોન્સ, ઘરેથી પૈસા કમાવવા અથવા સોશિયલ મીડિયા એડ્સ અને ફોન કોલ્સ દ્વારા.
હેલો,
હલો.
આ બંકાઈ તમારો ખેતર વાવી શેઠ બોલો?
ઓવે.
તો બંકાઈ ફોન કરી આલો ને, વાત નહીં થી મારે સીટો પાવ, બીજો નંબર હોય તો કોઈ.
અલ્યા, તમે બંકાઈ નું નામ નત લો, નકર હું તમને કૂટી નાખ્યો યાર એનું એ.
હા
અલ્યા, એ લુખ્ખો મારા ઢોરો તરસન ભૂસો મેલીને જતો રહ્યો હે. ખેતર છોડીને વાયેલું ના વાયેલું કરીને ગયો હે.
અલા શેઠ મારા હંગા છે દગો બહુ મોટો ગેમ રમી ગયો હે.
એવું તો શું કર્યું તમારે રે બંકાએ?
હું કેટલો ભાઈની ગોળ રાખતો અને મારી જમીન વેચાઈને જતો રહ્યો બારે બાર.
શું વાત કરો છો?
તાણ
તો તમને તો બંકો દેખાય નહીં, તો તમે એને ગોચીનમાં તબેલે મેલી જાજો, હું તમને પચાસ રૂપિયા ઇનામ આલ્યો.
હું એક ગોતી જ રહ્યો બંકાઈ.
એવું છે?
હવે તબેલે નતો એટલે જ તમને ફોન કર્યો, કીધું વાયકણ નહીં એટલે તમારો ફોન લાગે છે કે નહીં લાગતો બંકાઈ?
ના ના, મેં બંકા નહીં ગયો, કાલનો જતો રહ્યો. મારો ઢોરો તરસન ભૂસે ઉભો, હું હાલ જઈને આવ્યો બાપડે.
એટલે શેઠ કાલ તો ઢોરો પાતો હતો.
રોવી રોવી બંકા નહીં.
એવું છે એમ?
ઓવે, ઢોરે બાપડે બંકા રોવી, શું કરવાનું કો?
હા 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 મારી હંગાત તો ચેવી ગેમ રમી ગયો, મારા ભાઈ જેવો રાખતો હું તો.
ઓહો હો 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 હો.
હા હવે પૈસા બધા લઈને બાર પરિવારે નહીં દેખાતો, હવે બધું લઈને જતો રહ્યો લાગે.
ઓવે બડા, તમારી જમીન વીજીને જતો રહ્યો હો એ રહ્યો.
આજકાલ કોઈના ઉપર વિશ્વાસ ના કરાય શેઠ.
ના ના, વાત હાચી છે.
તમારે કોઈ પાકમાં હાલતો નહીં હોય લાગે છે, આ બધું રોલ જ કરતો હોય છે.
ઓવે ઓવે, બંકો છે ઠેઠથી આવો, પણ શું કરું હું એ હલવાય, બીજો કોઈ હારો ભાગ્ય નતો મળતો તો પછી શું કરું તાણે?
હા તમને કોઈ બતાવતો નહીં, તમે બહાર રહો છો એટલે.
તો તાણે હું તો બહુ છેટો રહું યાર.
એ તમે તો યાર શેઠા રહો, પણ અમે તો કાયમ ભેગા જ રહેતા, કેટલો વિશ્વાસ કરતો હું.
ફૂલાઈ બોલે.
હવે ફૂલાય ફૂલાય
ઓ એ તમારી વાતો કરતો જ ખરી કે મારા દોસ્તાર છે ભાઈ છે એમ કરતો જ ખરી હો બંકો.
દોસ્તાર હંગાત ગદ્દારી બહુ પણ ભારે કરી શેઠ હો.
ના ના, આવું કોઈને હારે ના કરાય. બંકાને છે ને હવે શું કરવાનું કહો?
સારું સારું શેઠ હો, તમે તાર ધંધો કરો ને હવે ખારો ગોજ્યો તો હવે નહીં આવે, લગભગ જતો રહ્યો છે બેતાળીસ લાખમાં વેચીને જતો રહ્યો જમીન મારી.
હા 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 હા, રોડો જા.
હું તો ભાઈ ઉપર વિશ્વાસ ના કર્યો ને બીજા ઉપર વિશ્વાસ કર્યો તો કોઈ પેલું ના થયું મારે.
તો તમારે ભૂલ નહીં, હગા ભાઈ ઉપર વિશ્વાસ નહીં કરતા, પારકા ભાઈઓ ઉપર વિશ્વાસ કરીને બેસી જાઓ.
આ દુનિયામાં આવું થાય, જો વિશ્વાસ મેલા તો વિશ્વાસઘાત કરીને નીકળી જાય માણસ.
તો જાણે આવું છે આ દુનિયામાં, હવે કોઈ કહેવા જેવું રહ્યું જ નહીં બાકી.
હા, લ્યો માર ભાઈ સી એને આલુ ફોન,
હલો શેઠ,
બે શબ્દ કોઈ.
બોલો બોલો.
બંકે ચાર થઈ જતા રહ્યા છે તમારા ઘેરથી.
પારો કાલના દેખાતા જ નહીં.
કાલના હોય, કાલ તો પાતા હતા, ટોરા પાતા હતા.
ઓવે, એટલે કાલના પાઈન ગયા ગયા વળી મારો ઢોરા પાવા જ થયા. આપડે ઢોરા તરસે તરસે ઉભો.
એવું છે એમ?
ઓવે, હાવ લુખ્ખો નીકળ્યો હો બંકો તો બાકી.
લુકો ને નીકળે છે, પણ આ ફૂલેની તો કાળતા ને કટકા જેવી જમીન વેચીને જતો રહ્યો છે.
શું વાત કરો, કેટલા વીઘા હતી જમીન?
જમીન તો હતી દસ વીઘા. ઓવે, આ તમે એ વર રાખજો ને કે તમને ધોળા દાડે વતાઈને જતો રહે પાછા.
જતો રહ્યો કે જતો રે, એ તો ચાની ફરાર થઈ ગયો. મારો ઢોરે તરસે ભૂજે ઉભો.
એટલે વળી આવે તો વળી એમ કે ધોળા દાડે વળી તમારે વેચાઈને જતો રહે પાછા.
હવે ના આવે, હવે એટલું બધું લઈ ગયો છે, શું કરવા આવે?
આવે રો, એ તો પૈસા થઈ રહી એટલે તો આવશે કે
આ તો હવે અહીંયા ધંધો જ આવશે ને જિંદગી ભર ખાહે બેઠે બેઠે.
તો આવશે પાછો. આમ પૈસા કોઈ જિંદગી તો રહી રહી કે એના ભાઈ.
હોય તો વાટકો લઈને આમ ખાય એવું હતું થોડુંક, એ આ ભીખ માગે એવું કરીને મેલ્યું હે.
આ લ્યો હવે ફોન હવે. તો હવે ચોક ચો જાહો બંકાન ગોતવા તમે?
બંકાઈને તો ગોતી રહ્યા.
હા, મારો બનાસકાંઠો.